શહેરના harni talav ખાતે 14 જેટલા માસૂમોનો ભોગ લેવાયો ત્યારે જે સ્વજનો છે તેમની આંખોમાં આંસુ તમે જોયા હશે, પરંતુ vadodara શહેરના એક ફાયર ઓફિસર છે તેમની આંખોમાં પણ આંસુ હતા, પરંતુ તેઓ પાણીની અંદર જે બાળકો ડૂબી ગયા હતા તેમનું રેસ્ક્યુ કરતા હતા, જેના કારણે તેમની આંખોના આંસુ અને દિલનું દર્દ જે છે તે કોઈને ન દેખાયું. ત્યારે સીધા તેમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો, તમારા જીવનની લગભગ આ ખૂબ જ કરુણ ઘટના હશે કે ફૂલ જેવા બાળકોના મૃતદેહ આ રીતે બહાર કાઢવા, એ પરિસ્થિતિ કેવી હતી અને તમારી પરિસ્થિતિ શું હતી?
પરિસ્થિતિ બેઉ તરફ ગંભીર હતી, ખૂબ જ દર્દનાક હતી, દુઃખદ હતી. સાથે સાથે ફરજ હતી અને ફરજના જે સમય અમે જે કરી શકતા હતા એ અમે અમારા પ્રયાસ કર્યા અને જે ગઈકાલે જે સાંજે આ દુર્ઘટના ઘટી એમાં બાળકોને અમે તળાવમાંથી કાઢ્યા. vadodara fire emergency boat ઊંધી હતી અને બોટને સીધી કરવી જરૂરી હતી કારણ કે અંદર બાળકો છે, એટલે મેં અંદર તળાવમાં જમ્પ લગાવ્યો અને અમારા તરફથી જે બળ પૂરું પાડવું જોઈએ એ પ્રમાણે રસ્સાઓથી બોટને ખેંચી, સાથે સાથે બોટને સીધા કરવાના પ્રયત્ન કર્યા. બોટની અંદર જઈને જેટલા બાળકોને અમે રેસ્ક્યુ કરી શકીએ એ માટેના પ્રયાસ હતા, પરંતુ કિચડ વધારે હતું, 2-2 ફૂટ કિચડ હતું, એટલે એના કારણે બોટ સીધી કરવામાં થોડી દિક્કતો આવી. પરંતુ અમે બોટને જેવી સીધી કરી કે તુરંત જ એક બાળક બેબી હાથમાં આવ્યું બેગ સાથે, સ્કૂલના બેગ સાથે. એક દર્દનાક, દુઃખદ અને સાથે સાથે જે જગ્યા પર જ્યાં બાળક બોટ સીધી કરી ત્યાંથી બીજા 3 બાળકો અંદર કીચડમાંથી કાઢ્યા. તો આ રીતે આ બોટ સીધી કર્યા. બોટ સીધી કરતા પહેલા 5 બાળકો અમે રેસ્ક્યુ તો કરી લીધા હતા, કરીને ટોટલ 8થી 9 બાળકો અમે હોસ્પિટલ મોકલ્યા હતા.
સર, જ્યારે આ રીતની પ્રવૃત્તિ કરવાની હોય ત્યારે તેના ધારાધોરણો શું હોય છે, સેફ્ટી પર્પઝને લઈને એવું કોઈ આઈડિયા?
દરેક જગ્યાએ સુરક્ષા, સલામતી, સાવચેતીના નિયમો હોય જ છે. તમે જોઈ શકો બોટ છે તો બોટ સાથે બાળકો હોય કે જે પણ હોય, સેફ્ટીના લાઈફ જેકેટ, લાઈફ બોયા, રસ્સાઓ, તરવૈયાઓ બધું હોવું જોઈએ. સાથે સાથે બોટ કેપેસિટી મુજબ જ બાળકો કે અંદર જે ટુરિસ્ટો એમને પરમિશન આપવાની હોય, તો આ બધા નિયમોનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું હોય તો દુર્ઘટનાઓ સર્જાતી હોય છે.
બિલકુલથી તો હતા ફાયર ઓફિસર અમિત ચૌધરી સાહેબ. ખાસ કરીને વાત કરીએ તો તેમનું કામ જ આમ તો લોકોના જીવ બચાવવાનો હોય છે, પરંતુ ગઈકાલે vadodara શહેરમાં જે ઘટના બની તે તેમનું પોતાનું કાળજું છે જે કંપાવી દે તેવા પ્રકારની ઘટના હતી, કારણ કે તેમને જ્યારે કોલ મળ્યો ત્યારે તેઓ ઘટના સ્થળ પર આવ્યા હતા, પરંતુ તેમને સપને પણ વિચાર નહીં કર્યો હોય કે માસૂમ ફૂલ જેવા જે બાળકો છે તેમના મૃતદેહ જે છે તેમને બહાર કાઢવાનો વારો આવશે. ત્યારે જે મોટા માત્રામાં જે બાળકો છે તેમના જીવ તો તેમને બચાવ્યા છે, પરંતુ જે 14 લોકો છે કે જેમનો જીવ તેઓ ન બચાવી શક્યા તેનો અફસોસ તેઓ ભીની આંખે વ્યક્ત કરી રહ્યા છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
vadodaraની દુર્ઘટનામાં બાળકો અને શિક્ષકોના મોતથી આખા શહેરમાં ગમગીની વ્યાપી ગઈ છે, ત્યારે સ્થાનિકો અને વાલીઓમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. News18 સંવાદદાતાએ સ્થાનિકો સાથે ઘટના અંગે વાતચીત કરી, જેમાં સ્થાનિકોએ જણાવ્યું કે શાળાએ આ પ્રકારના પ્રવાસે લઈ જતા પહેલા બાળકોની સેફટીનું ધ્યાન રાખવું જરૂરી છે.
harni talav દુર્ઘટના બાદ જે સ્થાનિક રહેવાસીઓ છે તેઓની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે કેટલાક પ્રત્યક્ષદર્શી અને સ્થાનિક રહેવાસીઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. દાદા, જ્યારે આપ અહીંયા આવ્યા હતા, કયા પ્રકારની પરિસ્થિતિ જોઈ હતી?
અમે આવ્યા તે ટાઈમે અમારે બહાર ચાની લારી ઉપર અમે ઊભા હતા. ચાની લારીએ અમને ખબર પડી, તમે દોડતા આવ્યા, દોડતા આવ્યા તો અમે બોટની પાસે આવ્યા તો બોટ આખી ઉપર છોકરાઓની ઉપર આખી બોટ ઊંધી વાળી ગઈ. એમાંથી 4-5 છોકરા અમે જે શરૂમાં 4-5 છોકરા અમે જે બચાવ્યા એ બહાર નીકળી શક્યા, બાકીના બધા છોકરા ડૂબી ગયા હતા. તો ચાલુ રસ્તા ઉપરથી એક ક્રેન જતી હતી, ક્રેનને રોકી અમે, ક્રેનને રોકીને અંદર લાવ્યા. અંદર લાવી પછી ક્રેનથી અમે ઊંચી બોટ તો બધા ઓફ થઈ ગયેલા હતા છોકરા.
પહેલાં તો મને બહુ દુઃખ થયું છે આ ઘટનામાં જે આ વસ્તુ થઈ છે માટે. મારે આ બેનની છોકરી છે, ભાણી છે, મારું નસીબ છો કે સારું, મને 2 દિવસ પહેલાં આજ કહેતી હતી કે મામા આપણે બોટિંગ કરવા જઈએ, પણ નસીબ જો કે ભગવાને આપણને અમને બચાવી લીધા. આ વસ્તુ મારું એવું કહેવું છે કે આ મને જાણવા મળ્યું છે ફર્સ્ટ કોન્ટ્રાક્ટ છે, second contract, second contract, third contract, એનો મતલબ શું છે? બરાબર છે. બીજી વસ્તુ કે જે ફી ઉઘરાવે છે, અહીં સીસીટીવી બી નથી લાગેલા, સેફ્ટી ઓફિસર નથી, કોઈ પણ જાતનું એ નથી. જ્યારે આ રીતનું ના ચાલવું જોઈએ, પ્રશાસને કડકમાં કડક કાઢવા લાગે.
આ ઘટના પહેલાં પણ તાજેતરની અંદર જ એક જ વર્ષ પહેલાં જે મોરબી દુર્ઘટના બની હતી અને તેમાં પણ જે ક્ષમતા કરતાં વધારે લોકોને બ્રિજ ઉપર જવા માટેનો મંજૂરી આપવામાં આવી હતી અને આ સેમ ઘટના છે કે બોટની અંદર ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડવામાં આવ્યા.
સૌપ્રથમ તો મોરબી જે ઘટના બની હતી ત્યાર પછી વહીવટીતંત્રએ જ્યાં જ્યાં પિકનિક.
સમાચારોનો પ્રવાહ લગાતાર જારી રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
તને આપણી.
બોલેરો વાન જપ્ત કરી. 13 જાન્યુઆરીએ માર્કેટ યાર્ડમાંથી ચોરી કરાયેલ 3,50,000નો મુદ્દામાલ જપ્ત કર્યો.
અમદાવાદમાં તેલના ગોડાઉનમાં વિકરાળ આગ લાગી. માધુપુરા દરવાજા પોલીસ ચોકી પાસે બની આ ઘટના. ત્રણ દુકાનો આગની ઝપેટમાં આવી. લોડિંગ ટેમ્પો બળીને ખાખ થયો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી.
જૂનાગઢમાં રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરના હુમલાનો બનાવ સીસીટીવીમાં કેદ. શિંગડા ભરાવી રાહદારીને રોડ પર પટક્યો. ઢોરે રાહદારીને પગથી ખૂંદી નાખ્યો. ઢોરના હુમલાનો ચોંકાવનારો વિડીયો વાયરલ.
ગીર સોમનાથના હડમતિયા ગામે ખુલ્લા કૂવામાં સિંહણ ખાબકી. શિકારની પાછળ દોડતી સિંહણ ખુલ્લા કૂવામાં ખાબકતા વાડી માલિકે વન વિભાગને જાણ કરી. 2 કલાકની જહેમત બાદ વન વિભાગની ટીમે સિંહણનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢી.
આગામી 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામોત્સવ યોજાવા જઈ રહ્યો છે. આ દિવસે ઘરે ઘરે દીપડા પ્રગટાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અપીલ કરી છે. ત્યારે રાજપીપળા શહેરના 5000 ઘરોમાં દીવડાઓ પ્રગટે તે માટે એક દંપતીએ વિનામૂલ્યે દીવાઓનું વિતરણ શરૂ કર્યું છે. રાજપીપળામાં ગિફ્ટ શોપ ચલાવતા રામભક્ત તેજસ ગાંધી અને દત્તા ગાંધીએ સંકલ્પ લીધો છે કે 20મી જાન્યુઆરી સુધીમાં 10,000થી વધુ લોકોને બે દીવડા ભેટ સ્વરૂપે આપવા, જેઓ અત્યાર સુધી 5000થી વધુ દીવડાઓનું વિતરણ કરી ચૂક્યા છે. તેમની દુકાને આવનાર તમામ ગ્રાહકોને બે દીવા જ્યોતિ સાથે મફત આપી રહ્યા છે. લોકોને ખબર પડતા સામે ચાલીને દુકાનમાંથી કોઈ પણ વસ્તુ ના પણ લેતા હોય તો પણ જય શ્રી રામ કહી દીવા આપો એમ કહી માંગ કરી રહ્યા છે. રાજ્યમાં આજથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ થયો છે. નવસારીથી સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે યાત્રાનો પ્રારંભ થયો છે. 22મી સુધી નવસારીથી અંબાજી સુધીની યાત્રા ચાલશે. 13 જિલ્લા અને 28 તાલુકામાંથી યાત્રા પસાર થશે. 1000 જેટલા કિલોમીટરની યાત્રા કરશે. યાત્રામાં વન સહભાગી મંડળીઓ સાથે મુલાકાત અને સંવાદ કરાશે. મહિલા સ્વસહાય જૂથો સાથે મુલાકાત, વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર આદિવાસીઓનું સન્માન કરાયું. સરકારના 20 વર્ષની સિદ્ધિઓનો અહેવાલ, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની સકારાત્મક ઉજવણી કરાશે. સરકારી યોજનાઓની સમીક્ષા, એફઆરએના લાભો, યાત્રી સભા પણ કરાશે. જંગલ વિસ્તારના ગામોમાં વસતા આદિજાતિ સમુદાયના લોકોને મળી રૂબરૂ સંવાદ થકી સ્થાનિક લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયાસ થશે. યાત્રા દરમિયાન રાત્રિના સમયે ભજન સંધ્યા, યાત્રાના માર્ગમાં આવતા પ્રસિદ્ધ મંદિરોને દર્શનનું આયોજન કરાયું છે. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ નવસારીના ઉનાઈ યાત્રાધામ ખાતે મા ઉષણ અંબાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ઉનાઈ ખાતે પહોંચી સફાઈ કરી હતી. હાથમાં ઝાડુ લઈને સફાઈ કરતા નજરે પડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મંદિરમાં સાવરણો ફેરવ્યો. આ દરમિયાન લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા. નવસારીના સાંસદ સીઆર પાટીલે લોકોને અયોધ્યા જવા આમંત્રણ આપ્યું. બીજી તરફ નવસારીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પૌરાણિક મંદિરના પુનર્દ્વારનું કામનું ખાતમુહૂર્ત કરાયું. ઉનાઈ માતાજીના મંદિરની બાજુમાં આવેલું છે આ પૌરાણિક મંદિર, જેમાં ભગવાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા જાનકી બિરાજે છે. અંદાજે 1 કરોડ રૂપિયાના ખર્ચે આ પૌરાણિક મંદિરનો પુનર્દ્વાર કરાયો છે. મુખ્યમંત્રી દ્વારા ઉનાઈ માતાજી મંદિરની બાજુમાં બિરાજમાન ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, જાનકીના પૌરાણિક